નમસ્કાર મિત્રો, Study with Pankaj Nadiya YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ છ ઇંગ્લિશ સબ્જેક્ટમાં unit one health is વેલ્થના ચોથા ભાગ વિશે વાત કરીશું. અગાઉ આપણે ત્રણ વીડિયો બનાવી ચૂક્યા છે. આપે તે વિડીયોના જો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે. આજે આપણે યુનિટ વનના વોકેબ્યુલરી સેક્શનની વાત કરીશું. તો શરૂ કરીએ આજનો વીડિયો. વોકેબ્યુલરીમાં ફ્રેન્ડ્સ, આપણને અહીંયા સૂચના આપેલી છે, Find the words in the grid from hygiene word search, circle them and write sentences. તો અહીંયા કેટલાક શબ્દો આપેલા છે. એ શબ્દો આપણે નીચે જે ગ્રીડ આપેલી છે, એટલે કે નીચે જે ચોરસમાં શબ્દો આપેલા છે, એમાંથી શોધવાના છે. જેમ કે bath, soap, comb, clean, water, towel, brush, napkin, scrub and wash. અને ત્યારબાદ એ શબ્દો પરથી વાક્ય પણ બનાવવાના છે. સમય ના બરબાદ થાય માટે આપણે અગાઉથી જ આ તમામ શબ્દોને શોધી રાખેલા છે. જેમ કે અહીંયા બ્રશ છે, જે અગાઉથી આપેલું છે, એને પણ રેડ કર્યું છે. ત્યારબાદ નેપકિન, વોટર છે, wash, scrub, clean, bath, soap, comb and towel. આ બધા શબ્દો તમે તમારી રીતે શોધવાનો પ્રયત્ન કરજો પહેલા. વિદ્યાર્થી મિત્રો, આપ શોધી પણ શકશો. જ્યારે આપ અટકાવો અટકો જ્યારે, ત્યાં તમે આને જોઈ શકો છો. ત્યારબાદ અહીંયા જોઈએ તો આપણે એના વાક્યો બનાવવાનો પણ પ્રયત્ન કરવાનો છે. જેમ કે અહીંયા બ્રશ શબ્દ આપ્યો છે, તો we should brush our teeth twice a day, એવું એક એક્ઝામ્પલ આપેલું છે. આપણે પણ બનાવી શકીએ વાક્યો, We should comb our hair, you should use clean towel, he should use soap bathing, we should brush our teeth, we should use clean napkin, we should save water, we should use scrub, okay, we should use clean towel. અહીંયા મેં વાક્યો લખેલા છે. આ વાક્યો તમારે પણ અહીંયા શબ્દો જ આ યુઝ તો આપેલું છે, you should, we should આપે, તમારે ખાલી અહીંયા પાછળ શબ્દ જોડવાનો છે અને વાક્ય બની જશે. તો આ રીતના વાક્ય બનાવી શકો. આગળ વાત કરીએ આપણે ખાલી જગ્યાઓની, તો fill blanks with the most appropriate word from the bracket. આ આપેલા શબ્દો વડે આપણે ખાલી જગ્યા પૂરવાની છે મિત્રો. તો અહીંયા અગાઉથી આપણે ટાઈપ કરી રાખ્યા છે એના જવાબ, જેથી ટાઈપ કરવામાં આપણો સમય વેડફાય નહીં. જેમ કે ખાલી જગ્યા ફૂડ પ્રોવાઇડ્સ ન્યુટ્રિયન્ટ્સ, તો એનો સાચો જવાબ આવશે healthy. Healthy food provides nutrients. Second છે fruits are good sources of vitamin A, C and D, તો અહીંયા જવાબ આવશે વિટામિન. ત્રીજું, eating too much sugar can lead to ખાલી જગ્યા ટુ ગેઇન ખાલી જગ્યા, તો વેઇટ આવશે અહીંયા જવાબમાં. ચોથું છે junk food contains much calories, અહીંયા કેલરીઝ જવાબ લખવાનો છે. અને પાંચમું છે healthy snacks give energy to our body, તો અહીંયા એનર્જી વર્ડ લખીશું આપણે. આ પ્રમાણે તમારે પાંચે પાંચ ખાલી જગ્યાઓ પૂરવાની છે. આગળ જોઈએ તો અહીંયા arrange the letter and make meaningful words, write appropriate number. અહીંયા આપણને આડાવડા સ્ક્રેમ્બલ થયેલા વર્ડ્સ આપેલા છે, આલ્ફાબેટ લેટર્સ આપેલા છે, એનો ઉપયોગ કરીને આપણે સાચો શબ્દ બનાવવાનો છે. જેમ કે પહેલું છે ટોમેટો, તો અહીંયા આપણે ટોમેટો બનાવ્યું છે. ત્યારબાદ અહીંયા જે શબ્દ આપ્યો છે એમાંથી બનશે પોટેટો. ચિત્ર જોતા જઈશું, આ ચિત્રોમાં જ એના આન્સર રહેલા છે. તો પોટેટો, ત્યારબાદ આ જે શબ્દ છે એમાંથી બનશે લેડીઝ ફિંગર એટલે કે ભીંડા. એન્ડ then છે ઓનિયન એટલે કે ડુંગળી, પીઝ વટાણા. ત્યાર પછી છઠ્ઠા નંબર છે કેરેટ. અહીંયા છે બીટર ગર્ડ, ત્યાર પછી કોર્ન શબ્દ બનશે. એના પછી કેપ્સિકમ, પછી જો જે વર્ડ છે દસમા નંબરે એ છે કેબેજ. ઇલેવન્થ નંબર પર બનશે બ્રિંજલ, જે અહીંયા આપેલું છે. ત્યારબાદ કકમ્બર એટલે કે કાકડી. એના પછી પમ્પકિન એટલે કે કોળું. એના પછીનો જે વર્ડ તે બને છે બીટરૂટ એટલે કે બીટ. અને પછીનો વર્ડ છે સ્પિનચ એટલે પાલક. અને છેલ્લે રેડિશ એટલે કે મૂળો. તો આ પ્રમાણે તમારે આ શબ્દો બનાવવાના છે. તમે વિડીયોને પોઝ કરીને આ જવાબ લખી શકો છો. ઓકે, અને ત્યાર પછીની સૂચના એવી છે કે અહીંયા જે બ્લેન્ક્સ આપેલા છે, ખાના આપેલા છે, એ ખાનામાં તમારે આ જે શબ્દો છે એનો યોગ્ય ચિત્ર જોઈને યોગ્ય શબ્દ માટેનો નંબર લખવાનો છે. જેમ કે અહીંયા ટોમેટો, તો ટોમેટો માટે એક નંબર છે, પોટેટો માટે બે છે, કેબેજ કેબેજ દસ નંબર પર છે. ત્યારબાદ છે ઓનિયન, તો એ ચાર નંબર પર છે. અહીંયા છે બ્રિંજલ ઇલેવન નંબર પર છે, કકમ્બર ટ્વેલ્થ નંબર એટલે કે બાર નંબર પર છે, કેરેટ સિક્સ નંબર પર છે, પીઝ ફિફ્થ નંબર પાંચ નંબર પર છે, રેડિશ લાસ્ટમાં છે સિક્સટીન નંબર પર. ત્યાર પછી છે લેડીઝ ફિંગર થર્ડ નંબર પર, ત્રીજા નંબર પર, બીટર ગોર્ડ દૂધી સેવન નંબર પર છે, કેપ્સિકમ નાઇન્થ નંબર પર છે, સ્પિનચ પંદર, બીટરૂટ ફોર્ટીન નંબર, આઠ નંબર પર કોર્ન છે એન્ડ થર્ટીન નંબર પર જે છે એ પમ્પકિન છે એટલે કે કોળું છે. તો આ પ્રમાણે આપણે એના બનાવવાના છે. ઓકે, તમે જોઈ લેજો. ત્યાર પછી એક એક્ટિવિટી છે કે શિક્ષક અને આ તમારા વર્ગમાં કરાવશે એક્ટિવિટી કે એના અંદર પુસ્તકને ટેબલ પર જુદી જુદી જગ્યાએ મૂકશે અને શિક્ષક તમને વાક્યો એક્ઝામ્પલ બોલશે, તમે પછી એ પ્રમાણે અભિવ્યક્તિ કરતા વાક્યો બોલતા થઈ જશો. જેમ કે the book is on the desk, the book is in front of desk, the book is behind the desk, એ પ્રમાણેના અલગ અલગ વાક્યો બોલી શકશે અને વિદ્યાર્થીઓ એના મુજબ આપશે અને વાક્યો બનાવશે. આગળ જોઈએ આપણે સ્પીકિંગ સેક્શન. તો ફ્રેન્ડ્સ, આમાં તમારે વાક્યો બોલવાના છે, તમે લખી પણ શકો અને પછી બોલી શકો. Describe the picture using the words in the bracket. અહીંયા કેટલાક વર્ડ્સ આપેલા છે, mangoes, bananas, grapes, oranges, apples, potato, Onions, bitter gourds, cauliflower, cabbages, tomato, salt, coriander powder, a boy and a girl. તો અહીંયા આના વિશે તમારે વાક્ય બનાવવાનું છે અને બોલવાના છે. જેમ કે તમે આ રીતના સ્ટાર્ટ કરો: This is a picture of a kitchen. There are two girls and a boy in the picture. They are talking with their mother. There is અને there are નો ઉપયોગ કરીને તમે વાક્ય બનાવી શકો. જેમ કે મેંગોઝ છે તો there are mangoes in the picture. There are bananas in the kitchen. There are grapes in the kitchen. There are apples on the table. There is potato, એક જ છે. There is potato on the table. There are onions. There are bitter gourd. There are cauliflowers. There are cabbages. There are tomatoes. There is salt. There is a coriander powder. There is a boy and there is a. તો આ મુજબ તમે વાક્યો બનાવી શકો છો. ઓકે ફ્રેન્ડ્સ, તમે ટ્રાય કરશો, જે વાક્ય હું બોલ્યો છું એ પ્રમાણે લખવાનો અને બોલવાનો, તો ધીરે ધીરે તમે શરૂઆતમાં ઓછા વાક્યો બનાવશો, પરંતુ there is અને there આરનો ઉપયોગ કરી તમે વધુ વાક્યો બનાવી શકો છો. ઓકે, હવે નેક્સ્ટ એનો પાર્ટ છે do it yourself, તમારી જાતે કરો. તો અહીંયા તમારે હેલ્ધી ફૂડ વિશેનો એક પેરેગ્રાફ લખવાનો છે અને એક ચાર્ટ બનાવવાનો છે. તો આપણે એના માટે રેડીમેડ ચાર્ટ બનાવી રાખ્યો છે, જે તમે એનો ઉપયોગ કરી શકો અને તમે તમારી જાતે પણ ચાર્ટ બનાવી શકો અને પેરેગ્રાફ લખી શકો. Let see, આપણે જોઈએ. તો આપણી પાસે અહીંયા હેલ્ધી ફૂડ ચાર્ટ છે. ફૂડ આઇટમ અને વાય it is healthy બંને આપેલું છે. ફૂડ આઇટમમાં છે ફ્રૂટ્સ, જેના અંદર આપણે અલગ અલગ ફ્રૂટ, એપલ, બનાના વગેરે, જે વાય it is healthy તો full of vitamins and energy, keeps you strong. Vegetables, જેમાં અલગ અલગ વેજીટેબલ્સની વાત લઈ શકાય. It helps eyes, skin and body grow healthy, એનાથી આ ફાયદા થાય છે. ગ્રેન્સ, અનાજ, તો roti and rice gives energy to play and study all day. Milk and curd makes bones and teeth strong with calcium. Then pulses builds muscles and keeps you active. Nuts like uh, almonds, good for brain power and quick energy. And yes, water, it is also for good health, keeps your body fresh and helps you stay active. આના વિશે પેરેગ્રાફ પણ આપણે ટાઈપ કરી રાખ્યો છે તમારા માટે, તો વાંચીએ. તમે આને વીડિયો પોઝ કરીને લખી પણ શકો છો. Healthy food is very good for us. I like to eat fruits like apples and bananas because they are uh, because they make me strong. Vegetables like carrots and spinach help my eyes and body. Roti and dal give me energy to play with my friends. Milk makes my bones hard and nuts are good for my brain. I drink water to stay fresh. Junk food like chips is not good because it makes me tired. I want to eat healthy food every day to study well and be happy. Okay friends, તો અહીંયા યુનિટ વન હેલ્થ વેલ્થના તમામ પાર્ટ આપણે કમ્પ્લીટ કરીએ છીએ. વીડિયો આપને કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, આપના બીજા મિત્રો સુધી શેર કરો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આપને આવનારા તમામ નવા વિડીયોની માહિતી મળતી રહે. મળીએ હવે નવા વીડિયો સાથે, યુનિટ ટુના મેનર્સ મેટર્સના વીડિયો સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.